का स्वागत है हमारे એક ચેલેન્જ વીડિયો के अंदर। તો कैसे आप लोग सभी अच्छे होंगे ભાઈ। તો મિત્રો અત્યારે આપણે ચેલેન્જ વાળો મિત્રો વિડીયો બનાવવાના હતા, એટલે આપણે ચેનલ મિત્રો બધામાં એડે છે, ચેલેન્જમાં એડે છે, બ્લોગમાં એડે છે, શોર્ટમાં એડે છે, કોમેડીમાં એડે છે, એક્સ વાય ઝેડ એક્સ વાય ઝેડમાં નથી કે તો થોડા માટે એડે છે. તો આપણે મિત્રો ચેલેન્જ મિત્રો એ છે કે ત્રણ સ્ટોપ આપણે ગોઠવવાના છે, એક બોલ મિત્રો હશે આપણા કને, તે મિત્રો આપણે પાંચ આપણા કને બોલ આવશે આપણે ફેંકવાના છે અને આપણે આઉટ કરવાના. અહીંયા સ્ટોપ હોય ને એને પાડવાના પાંચ વખત. તો મિત્રો તે પાંચ વખત તે પાડશે અને મિત્રો સજા નથી તે. सभी का स्वागत है हमारी એક ચેલેન્જ વીડિયો के अंदर। તો कैसे आप लोग सभी अच्छे हो गए ભાઈ। તો મિત્રો અત્યારે આપણે ચેલેન્જ વાળા મિત્રો વિડીયો લઈને આવ્યા હતા, એટલે આપણે ચેનલ મિત્રો બધામાં એડે છે, બ્લોગમાં એડે છે, કોમેડીમાં એડે છે, શોર્ટમાં એડે છે, પછી પ્રેન્કમાં એડે, એ બધા એક્સ વાય ઝેડમાં એડે છે આપણે ચેનલ. તો આપણે મિત્રો પ્રેન્ક ઈ છે, પ્રેન્ક તો પ્રેન્ક નહીં લ્યા, ચેલેન્જ ચેલેન્જમાં ચેલેન્જ ઈ છે કે આપણે ત્રણ ત્રણ સ્ટોપ લખવાના છે રેડી, અને પાછા આપણે બોલ ફેંકવાના, પાંચ વિકેટો પાડવાની, પાંચ વિકેટો પાડી નાખશે ને તો મિત્રો એને સજા નહીં મળે, અને તે નહીં પાડી શકે ને બે ત્રણમાં આઉટ થશે ને તો મિત્રો એને મિત્રો સજા એ મિત્રો પણ ભારી ભારી લઈને આવ્યા છે આપણા ચમનથી. તો મિત્રો આપણે વિડીયો ફટાફટ મિત્રો ચાલુ કરો. તો મિત્રો તમે વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અમે બધું સેટઅપ કરાવરો અને મિત્રો તમે વિડીયો પૂરો દેખજો કે શું શું સજા મળે છે. તો મિત્રો પૂરો દેખજો તમે. જય હિન્દ જય ભારત. હવે આપણે સ્ટેપ લવ બીજા મિત્રો આપણે સ્ટેપ લવ મિત્રો ગોઠવી નાખીએ તો તમે દેખી શકો છો. યાર કેમેરો યાર હમણાં કરી યાર તું ઈ મિત્રો ત્રણ સ્ટેપ લવ ગોઈ નાખ્યા છે ને આ રહ્યા મિત્રો બોલ. તો આપણે બોલ તો ઠીકઠાક છે. તો આપણા મિત્રો હવે ઊંઝા કરનેથી ફેંકવાના છે, સ્ટેપ લવ પાડવાના ડાયરેક્ટ, ટપી બીજી નહીં વકે અને ખાલી થશે તો પછી રેડી સમજી દો. હવે તો આપણે હવે પેલો પેલો છે ને દાવ હાલો હાલો તો તો મિત્રો ટેણીથી આપણે ચાલુ કરો. તો બનાવી રહ્યો વિડીયોમાં મોબાઈલ આટલે રાખો
કેટલા થી તમાર ભાઈ?
ચલો આપણે હવે
તમાર ભાઈ કેટલા?
યાર, તો યાર સાઈડમાં તો યાર ડાયરેક્ટ સ્ટોપ લાઈન પાડવાના છે
ડાયરેક્ટ કેમ
તમાર ભાઈ કેટલા?
બસ. એટલેથી નથી એક ખાલી મિત્રો, એક ખાલી, હા બે ખાલી થશે તો પછી પાંચ પાંચ માં પાંચ વિકેટ પાડવાની આની.
બે ખાલી જશે તો
પછી બીજ નંબર જગો નથી નથી.
બે.
તો મિત્રો હવે હવે આવી ગયા છે ઉલા લપેટામાં, સજાની લપટમાં આવી ગયા છે મિત્રો. એક મિત્રો હજી એક વિકેટ પાડી નથી, બે માં નથી, ત્રણમાં એક વિકેટ નથી પાડી હતી. બોલો
બે રહી છે તો મિત્રો તો પડવાના છે, સજા તો જબર મળી છે.
હા કેટલી ત્રણ વિકેટ છે ને.
આ ત્રણ વિકેટ જાય
હવે મિત્રો ખાલી બે બાકી, ખાલી બે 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 ખાલી થાય પાસે સજા ભારા ભારી મળશે.
તો કોઈ રહ્યું નથી.
નહીં ચારમાં ચાર એક કે બોલ નથી મારી શક્યો.
પછી એની કેડે મારો દમ આવે છે. એ આ કોઈ નથી રહ્યું.
એક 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 વિકેટ મિત્રો પાડે છે. સ્ટબલર રેડી હદરા કરી નાખો. હવે આવે મિત્રો જગો રેડી, ત્રીજ નંબર મો અને ચોથ નંબર અમારા કેમેરામેન ચેડા ઊભા છે.
તો હવે જગો.
તો મિત્રો જગાના મિત્રો એક કે નથી, યસ રાજી થઈ ગયા.
એક. યસ, જગન થાય છે.
સાઈડમાં ઉભો રહેલા બોલ લાગશે,
હે તમાર ભાઈ, જગન થશે.
ખાલી કેમેરા સામે મત આવે છે. એ બે માં નથી યાર, સજા આવી ગઈ, સજા આવી ગઈ, સજા મિત્રો આવી ગઈ છે એટલે મજા આવી ગઈ, મજા મિત્રો.
યસ, સજા શું છે? હા ચમન ભાઈ,
સજા તો મિત્રો શું છે આગળ તમને બતાડશું.
સજા શું છે?
હા મિત્રો ત્રણ માં એક
શું જગા તારી ડેરિંગ છે?
જગન કોક કર.
હા યો તું
શું તારી ડેરિંગ?
મિત્રો, હવે ખાલી એક રહ્યો છે અને ખાલી બીજા
લાસ્ટ એન્ડ ફાસ્ટ નામ.
દડક ગોતી લાવો યાર.
મિત્રો દડો ખોયો પો.
તો મિત્રો હાથમાં ઓલી લાગી છે ખોટો,
લન જગા ખાતે કમ.
અહીં અંદર બેસી જાઓ.
જલ્દી લાવો યાર. તો મિત્રો બોલ ખોવરાઈ ગયો છે, ગોતતા મિત્રો વાર લાગશે મારે તેનો. આ એ કેમ કેમ છે વિડીયો અંદર
લે માર પાસે છે બોલ. લે જગા.
હવે બીજો નાખ. કોઈ નહીં, ખતમ.
મિની વખત તો આવડ મિત્રો. હવે ઉલે દડો ગોતી લાવો પછી મારો વારો આવે.
તો જગા
તો આપણો ભાયડાનો દાવ આવી ગયો છે ચમન ચોટીનો. તો આ રે બોલ મિત્રો, હવે દેખો ખાલી પોસ પોઈન્ટ સ્ટેપ લો પાડું.
તમે આછે નાછે નોમ બગાડ્યું છે.
તો મિત્રો તમે સ્ટેપ લો હમો તાકીને દે દો.
લે કેમેરામેન, સ્ટમ્પ લો હમુ કર, સ્ટમ્પ લો હમુ.
તો આટલેથી મિત્રો આપણે ફેંકવાના છે.
તું સાઈડ રે ને કે હમણાં તારા ટોંગા તોડીશ પા.
તો મિત્રો એ ખાલી આપણે પોથી ચાર બાજુ ચાર માં થાય પર ચાર તો નકા સજા તો ભોગવવી પડશે આપણે.
ઈ તો સજા શું થાય અમન તો કહો, મેં તો અમને ખબર નથી.
વાહ ચમન વાહ, ક્યાં તેરી ડેરિંગ છે.
એક
ઓય હો
ચમન ભાઈ, તમારે તો મને લાગે નથી કોઈ
ચમનજી, આ ચમનજી શું તમારી ટીલુડી હતી મારશી?
હા મારી જે ટીલુડી ઠોકું નેસી મારે
તમાર ટીલો હવે પડે નથી.
રાઈટ. તો મિત્રો હવે બીજો ના, હા બીજો, આ ત્રીજો.
વાહ ચમનજી તમારી ટીલુડી, હા ટીલુડી.
હવે મિત્રો બે બાકી બે ઠોકવાના છે આપણે, નકા આપણે બે ખાલી ગયા તો.
ત્રણ બાકી, ત્રણ બે છે ને ત્રણ બાકી ને.
હા તો મિત્રો આપણે ત્રણ ઉડાડવાના છે. સ્ટોપ લા યાર લગાવો, સ્ટોપ લા,
એ તું સાઈડ રે નકામણા તારા ટોટિયા ભાજીશ પા.
સ્ટોપ લા
યાર સ્ટમ્પ લો યાર, ઊંધું ઊંધું થાય યાર.
આ ટેણી હમણાં માર ખાઈને પડશે ઠી
યાર, અધરેસ લગાઈ યાર.
તો મિત્રો ચમનદી કેવા આમાં રમે તમે દેખો, ટકા ટક
નકામણા.
તો મિત્રો આ ત્રીજો છે, ત્રીજામાં આપણે કેટલા કરાશો તો તમે હો
રમેલા છે.
વાહ ચમનજી તમારું ટીલુડું.
ત્રણ મિત્રો બોલ એક હલંગ માર્યા અને એક ખાલી. તો મિત્રો હવે એક રહ્યો છે.
તો ચમન ભાઈ, અમને તો બૂટ ભેગા કરજે પણ.
દુઆ કરો છો કે ચમનજી નેસા પડે ઠા.
તો મિત્રો એક રહ્યો છે, જો એક ખાલી ના થાય તો શું છે
તો તો મિત્રો અમારા નિયમ તો અમારે રાખવા પડશે હવે.
ઓ માસો ઓ ચમનજી તમને પાડ ચુકા.
યાર, સાઈડમાં જા યાર કેમેરામાં. તો મિત્રો આપણે ચાર મિત્રો આપણે ખોજા ઠાસે, હવે એક રહ્યો એટલે આપણે કોઈ સજા ભોગવવી નથી. પહેલ નંબરે આપણે આયા હતા અને મિત્રો રમો મિત્રો હવે ઠોકે ઠાદડા પોસ તો મિત્રો રમો જીતી જશે, નકા તો સજ્જા તો ભોગવવી પડશે.
તો મિત્રો હવે હું એડી રહ્યો ઘરે.
તો હવે રમાનો મિત્રો વારો આવે છે, હું કેમેરા પકડો.
લે લો હેડિયો.
આવી ગયા છું.
લે આમાં કોઈ નહીં કરી કે. એ રમા.
તો મિત્રો રમેજીએ એક મિત્રો ઠોચો ઠોસે
એ નામ.
એ સ્ટોપ લગાઈ મન દડાલા હડા.
એ બોડી ગાર્ડ છે તમે.
સ્ટોપ કોક લગાવો લ્યા, એ સ્ટોપ લા લ્યા
લગા.
લે સ્ટમ્પ, લે સ્ટમ્પ લા નવા લાવવા પડશે.
આ બોડી કટ છે.
દે રમા.
હા
તે તો મારા કરતા તો યાર વધારે ઠોચા પ્રાણે પોસ ત્યાં ખાલી કે ના જાય ને તો
એ રમા ચોટી હે કદી.
આ
સજા ભોગવવી પડશે હો પાછી.
આ કેમેરામેન,
અરે ભોગાવા તૈયાર છું સિંહના પંજમ ગડા.
જલ્દી લગાવો કે યાર.
આ કેમેરામેન આ સ્ટમ્પ લા અધરાન દી આ માણસો
રેડી છે ચમનજી?
હા
માણસોને ખબર છે કે ચમનભાઈ કોઈ કરી દેવાના નથી. વાહ વાહ રમા વાહ.
ગડા પાડું ડામ તો સિંહના પંજમ કૂતરા પહેરી દા અમુક તો.
રાડે રાડે પણ એક તો ખા બે ખાલી દાવા દે બ્રો ભાઈ.
ના લાજુ ગડા આમ તો ચમન ચોટી ની તને ચમન ચોટી તને હું પાડું નાખું ને તો મારું નામ રમા ચોટી.
ઓ કેમેરામેન સાઈડ ને કે કેમેરામાં થાવ.
ઉભા રે સ્ટોપ લા મિત્રો અધરા નથી તો ખાલી એક હમણાં છે ને એક હમણાં એક પાલનપુર જૂન એક દિશા ઉભા રે રમાજી.
રમાજી આ બાજુ.
સ્ટાર્ટ. એક મિત્રો વરે સ્ટોપ લા પાડ્યું છે મિત્રો, ચીવી રીત પાડા ઈ જ ખબર મને નથી પડતી લ્યા.
ગડા પાડું તો આમ તો
હવે રમા એક બાકી છે. ચમનભાઈ
ઓ એક ખાલી એક રહ્યો હતી
મિત્ર મોને જમન બે ભેગા આઈ જાય અને ચાર પાડે તો પણ મેં ચાર પાડ્યા એટલે અમારે શું હવે સદાથી તો મને પણ ખબર નથી. તો મિત્રો હવે આગળ વિડીયો અમારો વધારો અને મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબર કરતા જાજો પાછું સબસ્ક્રાઇબ ના કર.
મિત્રો. આપણે મેને રમાજીએ બે તો મિત્રો ચાર ચાર અમે બોલ ના વિકેટ પાડી અને એક એક ખાલી ગયો મિત્રો. એની મિત્રો કોઈ સજા આપણે રાખતા નથી, કારણ કે સજા કોઈ રાખવી નથી આપણે. તો મિત્રો આપણે હવે એક કામ કરા, આ બેન મિત્રો સજા આપી દો. તો મિત્રો અમે સજા ગાય ગાય ઘા ઢૂંઢીને લાવવાની. રેડી કીધું ને? રેડી કીધું
બોલ તો બતા બધું.
મિત્રો. આપણે સજા મિત્રો લાવી દેખો મિત્રો, આટલા બધા ફોન થશે તો ખાવાના છે ટાણી લે ટાણી.
હવે ના ના આટલું ના હોય.
ના ના ભાઈ ખાવા પડે લ્યો. હમણાં કેમેરા હા ખા ખા ખા. ના ભાઈ ચેલેન્જ ના ખા ના ખાવા પડે ભાઈ આખા ભાઈ
ઠીક પાડી
યાર ખોલું યાર
તો ખા એમ તો કોઈ ના થાય. ખા ખા આખા ખા.
યાર કોઈ યાર યાર યાર.
ખા મોટા ભાઈ, મોટા ભાઈ, આખે આખે નહીં ઉભર.
ના ના તો જગાને સજા જ ના હલવાની તે જગો કરે પૂરો કરશે ને ભાઈ.
હો સજા.
એ પણ અહીંયા આટલા બે ત્રણ નાખો આટલા ના હોય માથી
એ હાથ પકડ, હાથ પકડ.
તો બે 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 ના જગો ખાઈ ગયો તાર કરતો ત્યાર.
હતી.
ના ખા, બાર બાર મત ગાટ, પબ્લિક ને દેખાડવું જોઈએ, નકા કે છે નકલી એ તો નકલી. તો મિત્રો દેખો આ ખાઈ રહ્યો છે.
ના ગાલે ને તો બેટાને બોહરું કરીને નાખશો અંદર.
કટિંગ કરી દીધું ઓગા હેરો.
તો મિત્રો હવે તો મિત્રો હવે તો મિત્રો આપણે હવે જગ્ગાને મિત્રો સજા આલપરી સજા મિત્રો ફેરથી ગોતીને લાવું.
ગધીન ગોડ દીવું ઓગાળે હેરો છે.
ચમનભાઈ, પાણી પીવો.
મિત્રો જગા માટે આપણે મિત્રો લોહાણ લાવી રહ્યો છે, લોહાણ ખાવરા પણ મિત્રો ખા
ખાવાની મજા આવે છે લહણ. લાય.
તો મિત્રો, પાણી પીવા જવું પડ્યું, હવે મોઢું ખારું લાગે છે.
હમણાં પગ કેમેરા સામે.
તો મિત્રો, પેટમાં તમે પંતર આવતા જશે.
તો મિત્રો આ ખાય છે તો એ
એટલે ભીડા પડી ગયા લાય.
એ તને ખબર નહીં પડતી.
એ ચમન, એ ચમન, આ તો ઓલું રંગ કે રોદડું ઓગાળે રો ને એમ ઓગાળે હેરો.
આમ આમ
મિત્રો પૂરા ખાશે, તમે વિડીયો દેખો
પર રાખો ફાલ બતા દે, મેં દેખ બતાવ્યું.
અત્યારે તો ઓલો ભૂડરા ઓગાળે ને એમ ઓગાળે.
તો કેમેરા યાર વચ્ચેમાં થાય.
લે લહણ પૂરું થયો હવે.
આ.
આ કર મિત્રો લોહાણ બીજો જ કઈ દેખાતું નથી. તો મિત્રો આપણે હવે આટલા ચેલેન્જ વિડીયોમાં ખાલી આટલો. મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેના અને મિત્રો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત.